નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છવ્વીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની કપાસ પાલની આવકની વાત કરીને તો મિત્રો કપાસ પાલની આવક આઠ પાલ આવેલા છે મિત્રો. ને ભારીની આવકની વાત કરીએ તો મિત્રો સો આસપાસ ભારી આવેલી છે મિત્રો, તેટલી આવક જોવા મળી જાય છે. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં ચાલુ થવાની તૈયારી થઈ ગઈ, તો હરાજીમાં જશે જાણસી કેવા રહે છે આજના બજારમાં. આ મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જ હરાજીમાં જઈને જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
બોતેર, એકાસી, છ્યાસી, સત્તાણું. હરખે જવું હો તો ચૌદ એકાણું લઈ ગયા આમાં.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. અને એક નંબર કરતાં થોડોક મીડિયમ કપાસ છે મિત્રો, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે.
ચૌદ એકાણું, એકાણું, ચૌદ એકાણું લઈ ગયા એમ જેમાં.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના પણ ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ છે. અને તમે જો એકાણું રૂપિયા ક્વોલિટી તમે જોઈ શકો, સારી એક નંબર ક્વોલિટી છે મિત્રો, ચૌદસો ને એકાણું રૂપિયાનો.
ત્યાસી, એકાણું, એકાણું રૂપિયા લઈ ગયા આમાં.
આ માલના પણ ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. જે પાલના ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
તું આ પીઠનું માથું કહેવાય ને તારે તારે જોવાનું કેવું પડે.
તમે જો આ ચૌદસો ને એકાણું રૂપિયાનો થયો.
અમે એવું લોહીનું ઉતરી ગયું, તું પીઠનું માથું છો. એમ કઈ નવું હાલે. એકાણું, છન્નું, ચૌદ ને છન્નું લઈ ગયા એમ જેમાં.
ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તમે જો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં મિત્રો, ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ થયા છે મિત્રો. ક્વોલિટી સારી છે મિત્રો, ચૌદસો ને છન્નું.
છત્રીસ, ચૌદ ને એમાં હું અહીંયા આવે બે રૂપિયા કેટલા છે હવે અહીંયા નહીં આવે. હું એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, એ ન્યાય જઈને જ ઊભું રહેવાનું હોય પાછું. છપ્પન, ચૌદ ને છપ્પન માં લઈ ગયા એમ જેમ.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તે ગયા વર્ષનો જૂનો કપાસ છે મિત્રો, ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તે ગયા વર્ષનો જૂનો કપાસ છે. આગલા વર્ષનો ક્વોલિટી સારી છે, પણ આગલા વર્ષનો જૂનો કપાસ છે. ચૌદ છપ્પન,
એના ચૌદ ને છપ્પન,
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે શકો છો આ માલ ચૌદસો ને છપ્પન રૂપિયાના ભાવ છે.
પાંચસો એકાણું જાજે ને આમાં.
તમે આ ક્વોલિટી જોઈ શકો છો, ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણી છે, ચૌદસો ને છપ્પન.
ચૌદ ને છ્યાસી
એ આમાં પાંચસો માં શું કરું?
કરવું છે.
હે, ચૌદ ધનુમાં લઈ ગયા રામામાં.
ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટીના ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તમે આ માલ ચૌદસો ને છન્નુંમાં વેચાણ. મિત્રો, આજની બજારની વાત કરીને મિત્રો, તો આજે બજાર શનિવાર કરતાં બજાર ઢીલું જોવા મળ્યું છે. દસક રૂપિયા બજાર ઢીલું જોવા મળ્યું છે. અત્યારે હાલ હજી પંદરસો રૂપિયાના ભાવ નથી નીકળ્યા, ચૌદસો ને છન્નું રૂપિયા લગીના ભાવ જોવા મળી છે. પણ અમુક ક્વોલિટી કપાસ સારો આવે તો ભારીમાં કદાચ પંદરસો રૂપિયાના ભાવ નીકળે તો નીકળે એવી પોઝિશન છે મિત્રો. અને તમને આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.